જય માતાજી. જલેરા નાથલા દાદા હું સારું કરે ને બધાને હાજર રાખી શુભેચ્છા આપું છું. તો આપણે જો નાય તો મસ્ત તૈયાર થઈ ગયા છે. આજે સવાર સવારમાં જો વહેલા આવી એવા રોપ સોપવા, રીંગણીને ખાલા બુરવા માંડે.
જય માતાજી, ગુડ મોર્નિંગ મારા વાલા. આપણે આવી ગયા છીએ ખેતરમાં રોપ સોંપવા માટે. અત્યારમાં રોપ સોંપવાનું ચાલુ કરી દીધું છે. ખાલા ભર્યું છે રોપના. જે આપણે પહેલાં રીંગણી સોંપી હતી એમાં જે કાંઈ ખાલા હોય એ બુરવાના છે. અને કાલે આપણે ગયા હતા શૂટિંગમાં, તો શૂટિંગનો વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો બધાય. ખૂબ મજા આવી, ખૂબ ધમાલ મસ્તી કરી, ખૂબ મજા આવી. અત્યારમાં જો દાંતડા લેવા ચાલી જાય છે. જાય, કઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દાંતડા લઈને કઈ બાજુ?
જવાનું ખેતર નીંદવા.
દાળિયા કયા છે મિત્રો? દાળિયા કેટલા છે? 500 દાળિયા છે.
એ તો કાંઈ ખબર નથી કેટલા હોય, પણ દાડિયા છે ખબર. તમને ખબર હોય કેટલા છે, કેટલા છે?
તાવા નીંદવા છે, 6-7 દાળિયા આવશે આજ. આવી ગયા છે ખેતરમાં મગફળી નીંદવા માટે અને પાણીનો હાંડો લઈને આવી ગયા છે મિત્રો. દાંતડા આવી ગયા, પાણીનો હાંડો આવી ગયો, પણ હજી
દાડિયા આવ્યા નથી.
દાળિયા આવ્યા નથી. કેટલા વાગ્યા?
8:30.
8:30 થઈ ગયા.
જો.
હા, તાર ઘડિયાળમાં 8:30, મારા ઘડિયાળમાં 8 બતાવે છે.
હા, ઘડિયાળમાં 8:30 થઈ ગયા. દાદી બોલા ઉપલા શેઠે કે દાકડો ખોડેલું હોય ને તો નકળે.
નીંદવાનું ચાલુ કરી દીધું છે ને જો ગારો નડે છે કા. તો હાલો માંડવી નીંદવાનું ચાલુ થઈ ગયું છે, મગફળી. અને
તમારે
અમારે એ વાર છે,
એમ શેતન લે એટલે કાંઈ ઉપાધિ છે ને?
ઉપાધિ નથી. મુહૂર્ત જોવાનું બાકી છે.
લે હાલે. કેમ
મુહૂર્ત મુહૂર્ત જોઈને પછી શરૂઆત કરવી ને.
તો હટ માંડવી નીંદાઈ જાય કેવું છે ને?
મુહૂર્ત સારું હોય ને તો હબ નીંદાય જાય, નકર ન નીંદાય.
જોઈ જવાનું તો એમ ઘડીક ખીમી,
તમારું મુહૂર્ત છે જ તે, મારે એકને નથી.
નકર પછી એમ ખીમી જાય એમ ઘડીક
ના ના, તમે કન્ટિન્યુ
ઘડીક પૂરો ખાઈ જાય કા શેતન.
પોર નથી ખાઈ જાઓ, નીંદવા માંડો. હાલો,
નીંદવી સેવી તમે મોડે જોવો છો, નકર તમે મોડો નીંદો હાલો
કેમ વળી મારે નથી નીંદવાનું?
તો એમ ન હાલે, નકર અમારે
મારે હજી કાલનો વ્લોગ એડિટિંગ કરવાનો છે.
તે મારે એડિટિંગ કરવાનું.
નીંદતા નીંદતા આજ તો એડિટિંગ કરવું પડશે.
આ તો હાંજે તમે જો એવા થાકી ગયા તા ને વાળું કરવાનો વેત હતો નહીં, એટલું ઠકાઈ ગયું હતું.
કે હા, જે કાંઈ એડિટિંગનો વેત હતો નહીં.
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે હવે મુહૂર્ત આવી ગયું છે નીંદવાનું, ચાલુ કરી દઈએ, નકર આ લેવા છે ને મોર થઈ જશે ને તો.
નોટ લેવરાવામાં આવે ને, લેવા નહીં તો.
શું છે?
લેવા નહીં એટલે લેવરાવામાં નહીં આવે.
કેમ નહીં હેલો હવે તો નીંદવામાં નહીં આવે. હા, અમારો દીકરો જો કેટલો મોર થઈ ગયો છે, શેતન ક્યાં પૂજી ગયો છે?
માંડવી ક્યાંય નાખતો નહીં.
ક્યાંય ન ખે. એમ તો એ ખેડૂતનો દીકરો છે ને ખબર પડે માંડવીમાં ને ખડમાં. શું કરો છો? હે? તો મિત્રો નીંદવાનું ચાલુ કરી દીધું છે અને જો દાડિયા જાય છે આ બધા ઘરના, આ કરધણી મોર છે.
એક સામાં ત્રણ જણા છે તોય વાહે રહી જાય છે.
ત્રણ જણા, બે તો છોકરા છે. જો
પણ બધાને હરખું જ છે.
ક્યાં હરખો? આમ જતા બધા જતા ક્યાં હરખો છે? હા, પછી હગું નહીં થાય હો, ઘા કરી છૂટું.
આને કંઈક મારવા સિવાય આવડતું નથી. બધું મૂકી દે, મને મૂકી દે, તું મૂકી દે કહું છું.
મૂકી દે બધાને, મૂકી દે.
હું જ તમારે બસ મૂકી દે, તું મૂકી દે. ભગાને કેમ પકડવો પડે?
હે.
મૂકી દે, મૂકી દે.
તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા આવે છે અને ચાલુ વરસાદ નીંદવી છે. વરસાદ કોક કોક છાંટા આવે છે, ગારો થઈ ગયો છે. જો આટલો ગારો થઈ ગયો છે, નીંદવી છે. વરસાદ આવી ગયો. તો મિત્રો
નહીં આવ્યો મી.
મી આવી ગયો છે, પલળી ગયા છે, ગારો થઈ ગયો છે, તોય નીંદવી છે.
તો
બધા નીંદે છે.
મોર થઈ ગયા છે અંદાજ.
હવે ખબર નથી પડતી શું કરવું, નીંદવું ભૂલી જવું ઘરે.
હા, તમને બહુ ઘર સાંભળે કાં એક તો વાહે રહી જાય.
સાલો વરસાદમાં ન નીંદાય.
આમ ચા મૂકીને વહી ગયા પોતાનો.
એટલે લઈ લે હાલ તું ફટાફટ પૂરો કરે.
જો આ ગારો કરવાનો આવતો થોડીક હારી.
આ હરવાડા ચાલુ જ રહેશે હો, એટલે તકલીફ તો રહેવાની.
આ સુઈ જાય ઘણું.
પછી
તો ચાલ પર લાગે.
એમ ન કમાય. મિત્રો વરસાદ વધી ગયો છે અને જો બધા હવે શું કરું, નીંદવું ભૂલી જવું એમ થાય. વરસાદ આવે છે, જાદો ભાગો, ચલો
ક્યાં ચલો.
નીંદવા માંડો. મિત્રો ચાર્જિંગ 1% રહ્યું છે અને બધા આવી ગયા છે ઝૂંપડીએ પોરો ખાવા. તો શું છે, નીંદાઈ ગયું?
નિંદાઈ ગયું.
વરસાદે નીંદવી નાખ્યું. તો વરસાદ રહી ગયો છે અને ડોલું ને ખંભે નાખી દીધી છે રીંગણા ઉતારવા માટે. ચલો ચલો રીંગણા ઉતારવા છે ને,
મેં ભેગો મૂકી દે.
ચલો રીંગણા ઉતારવા.
આજ નથી આવું મારે, નહીં થાવું એમ.
કેમ નથી આવું? કેમ નથી આવું?
રોજ રીંગણા ઉતારીને હું થાકી ગઈ.
માર નથી ખાવા ને? રોજ રીંગણા ઉતારીને થઈ ગયા, માર નથી ખાવા ને?
વરસાદ વરસાદમાં પલળતું પલળતું કોણ આવે?
તો રીંગણા ઉતરી ગયા છે અને જો બગાડ કેટલો છે ખબર છે? વરસાદના લીધે આ બધું બગાડ થયો રીંગણાનો. જો હજી આખી વાડીમાં આ રીતના લાગઠ બગડી ગયા છે, તોડે તોડે નાખી દીધા છે અને ઉતારી લીધા રીંગણા. ઘરે જવા દઈએ છે હવે, કેમ કે દી આપી ગયો મિત્રો. સુરત દાદા એ ગયા એના ઘરે, આપણે જવા દઈએ આપણા ઘરે. તો જો સામે આપણી વાડી દેખાય છે. આ છે આપણું ઘર અને આ છે આપણું ખેતર. કાંઈ વાંધો નહીં મિત્રો, તો ચાલો ઘરે જવા દેવી.